રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ગળથૂથી ફાઉન્ડેશન ઉપલેટા NGO દ્વારા આજે રાહત દરે કલમ રોપા વિતરણનો જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો. આ કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે ઉપલેટા શહેરના આગેવાનો, વરિષ્ઠ સામાજિક કાર્યકરો અને ઉપલેટાની જનતાએ સહયોગ આપ્યો અને જે ગળથૂથી ફાઉન્ડેશનનો જે પર્યાવરણલક્ષી હેતુ હતો કે આ પૃથ્વીને આપણે સમુદ્ર અને સુંદર બનાવીએ, આ સ્લોગન સાથેનો જે કાર્યક્રમની સફળતામાં આપ સૌનો સાથ અને સહકારથી પ્રોત્સાહિત કરવા બદલ ગળથૂથી ફાઉન્ડેશન ઉપલેટા NGO તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે.
કે જેને આજે ફળાઉ કલમી રોપા જે રતાંગ ગીરથી લઈ આવી અને એકદમ રાહત દરે દરેક પબ્લિક સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. અને આ વૃક્ષોનું પ્લાન્ટેશન દ્વારા પર્યાવરણની રક્ષાની સાથે સાથે ફળાઉ વૃક્ષોનું પણ પ્લાન્ટેશન કર્યું છે, કારણ કે ફળ પણ મળે અને પર્યાવરણની પણ રક્ષા થાય. અને આજે આ કાર્યક્રમમાં ઉપલેટાના આગેવાનો, મહંત, પછી ઘણી બધી પબ્લિકની સહાય મળી અને વરિષ્ઠ સામાજિક કાર્યકરો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. તો ગળથૂથી ફાઉન્ડેશન ઉપલેટા ઉપલેટાની તમામ જનતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે.
અહીંયા આપણે ગળથૂથી ફાઉન્ડેશનના હિસાબે રાહત દરે આંબા, ચીકુ, નાળિયેરી બધા આંબાનું વિતરણ કરીએ છીએ અને ખેડૂતો સુધી સારો માલ, સારું વ્યવસ્થિત આઇટમો પૂગે કે જેનાથી એને પણ ભવિષ્યની અંદર ફાયદો રહે કે એ અમને ભવિષ્યમાં યાદ કરે, બરાબર. એ રીતના આપણે રાહત દરે પુગાડીએ છીએ. અને આ બધા મિત્રોના હિસાબે આજે સારું એવું આયોજન કર્યું અને આયોજનમાં અમને સારો એવો માણસોથી રિસ્પોન્સ મળ્યો કે જેનાથી અમને પણ આ એક ઉત્સાહનો ભાવ અમારામાં જગાય. અને બીજું કે આપણે આજે ઉપલેટા આખું ડિસ્ટ્રિક્ટ છે, જે તાલુકાના બધા સબ ડિવિઝન બધા આવતા હોય, એને પણ લીલોતરીમાં છવાઈ કરીએ અને લીલોતરી વધે કે જેનાથી પર્યાવરણને ફાયદો રહે અને આપને ઘણો ફાયદો રહે, એવા આશાથી અમે આગળ વધીએ છીએ. તો તમે એમાં અમને સહયોગ આપો, આગળ વધીએ તો તમે અમને સહયોગ આપો.
આપણે ગળગતિ ફાઉન્ટેન માટે રાહત દરે ઝાડવા ભરીને આપણે લઈ આવ્યા હતા અને માણસો સુધી રાહત દરે ટ્રસ્ટવાળા પૈસા ભોગવીને અડધા પૈસા એ ઝાડવા આપે છે.
અને આપણું નર્સરી મધુ નર્સરી ખડિયા, ખડિયા બાજુ આવેલી છે. ફળ ફ્રૂટના તમામ ઝાડવા, આંબામાં તમામ વેરાયટી, નાળિયેરીમાં તમામ વેરાયટી, ઘરના ડેકોરેશન માટે ફૂલ છોડ, બધી વસ્તુ મળી જાય. ત્યાં આપણે ગળથૂથી ફાઉન્ડેશન તરફથી તમે આવો તો તમને હોલસેલ ભાવે ઝાડવા મળી જશે.
Bureau report, Arshibhai Ahir, Upleta.